બે ભેંસ વેચવાની છે, સાવ ઓછી કિંમત અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. બંને ભેંસની હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટોટલ બે ભેંસ વેચવાની છે. બંને ભેંસની આગળ હું તમને બધી માહિતી આપી દઈશ. બંને ભેંસ એકી સાથે પણ લઈ શકો છો અને અલગ અલગ પણ લઈ શકો છો. પેલી ભેંસ છે તે બીજા વેતરમાં છે અને 4 દિવસ પહેલાં વ્યાઈ ગયેલી છે. એક ટાઈમનું દૂધ 4 લીટર આપે છે, આખા દિવસનું 8 લીટર દૂધ છે અને નીચે પાડી પણ છે. સાવ સોજી અને ફૂલ સાચવેલી આ ભેંસ. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ભેંસ કોઈ પણ લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આમાં કોઈ પણ ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો ભેંસ. આ ભેંસની કિંમત અંદાજિત 70,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બીજી ભેંસ છે તે ત્રીજા વેતરની અંદર છે અને 10 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર 10 દિવસની વાર છે. તે પણ સોજી છે અને ફૂલ સાચવેલી. તમે વિડીયો અંદર ભેંસ જોઈ શકો છો. આ ભેંસની કિંમત માત્ર 75,000 રાખવામાં આવી છે. બંને ભેંસ તમે રૂબરૂ જોઈ અને કોઈ પણ ભેંસ લઈ શકો છો. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે. હવે આ ભેંસ લેવી હોય આમાંથી કોઈ પણ ભેંસ તો તેમ ક્યાં જોવા મળશે તેની વાત કરું અને તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો આ ભેંસ તમને જિલ્લો ગાંધીનગર, તાલુકો દસકોઈ અને એના સાન ગામે જોવા મળશે, નરોડા દેગામ રોડ. ભેંસ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 88493 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.